મિત્રો, મહત્વપૂર્ણ એક સમાચાર આવી ગયા છે કે રેશનકાર્ડ ધારકોને 1 જૂન પછી રાશન મિત્રો નહીં મળે. હવે આ સમાચાર એવા છે કે રાશન કાર્ડના જે દુકાનદારો છે એ હડતાલ ઉપર બેસી ગયેલા છે અને એની માંગ છે કે રેશનકાર્ડ ઉપર મિત્રો ઈ કેવાયસીનો જે મુદ્દો છે એ સરકાર આખો વ્યવસ્થિત કરે, એના પછી જ અમે રાશન જે છે એ સપ્લાય મિત્રો કરીશું. રાશન કાર્ડમાં ખૂબ જ જરૂરી વસ્તુ એક હોય છે, એ છે ઈ કેવાયસી. કેમ કે ઘણા બધા મિત્રો એવા લોકો છે જે રાશન કાર્ડનો મિત્રો ગેરફાયદો ઉપાડતા હોય છે અને ગેરકાયદેસર એ લોકો રાશન એના ઘરે અથવા દુકાનમાં મિત્રો વેચતા હોય છે. આવું ઘણી વખત મિત્રો થાય છે. તો આ વસ્તુને રોકવા માટે સરકાર જે છે એને માંગ કરવામાં આવેલી હતી, ઘણા વર્ષોથી માંગ કરવામાં આવે છે કે ઈ કેવાયસીનો જે મિત્રો કાયદો છે એ આખો લાવે અને એને અમલમાં મિત્રો લઈ આવવામાં આવે. કેમ કે ઘણી વખત કેવું થાય છે, અમુક ગામડાઓમાં ઈ કેવાયસી ના હોય એના રાશન કાર્ડની અંદર તો પણ એ લોકો માલ લઈ જતા હોય છે. કડક કાયદો મિત્રો થવામાં નથી આવતો. તો જેટલા પણ રાશન કાર્ડના દુકાનદારો છે એ આખું હડતાલ ઉપર બેસી ગયેલા છે અને એ લોકોની માંગ છે કે અમે 1 તારીખ પછી રાશન જે છે એ સપ્લાય નહીં કરીએ. જો તમે ઈ કેવાયસીનો કડક નિયમ લાવો છો મિત્રો, એના પછી જ અમે જે રાશન છે તે સપ્લાય કરીશું, ત્યારબાદ જ અમે આ વસ્તુ કરીશું. તે છતાં મિત્રો આ રાશન જે છે આપણને 1 તારીખથી બંધ થવાની કદાર ઉપર છે મિત્રો. તો તમને શું લાગે છે મિત્રો, રાશન બંધ થવું જોઈએ કે ના થવું જોઈએ? તમે અમને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. Thank you for watching. આવા જ સમાચાર રોજ જો તમને જોતા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો. Thank you.